એકને તો લગાવી દીધી ત્યાં સામે ને એક અહીંયા નીચે રાખી છે હજી. આગળ રિપેર કરી એક સાઈડે ને એક સાઈડે એને પેલું કરવાનું છે. નવું ગ્રોથ નીચેથી આવી જાય તો આપણે હવે સીઝર લઈ લીધી ને અહીંથી કટ કરી નાખીએ. કરીબન 2 ફૂટ જેટલી રાખવાની જગ્યા, એટલે એને થોડાક નવા અંકુર ફૂટવામાં. એક ડાયર અહીંયા નાખી દઈએ, જેથી એક ઝાડ અહીંયા આપણું થઈ જાય.
આજે ધ્યાનછી કુકિંગ કરવાની છે. હું કુકિંગ કરવાનું છે ધ્યાનછી? તમે શું બનાવવાના છે? ધ્યાનછી કેક બનાવવાનું છે, એટલા માટે એપ્રન પણ કિચનનું પહેરીને. કેટલું મોટું કેક! તો ભાઈ, કેક બનીને રેડી થઈ ગઈ છે ને હવે સેફ એના કપડાં કાઢવાનું ચાલુ કરી દીધું છે. દીવલો, કેક કેવી લાગી? તો અહીંયા કેક ખાવાનું ચાલુ થઈ ગયું છે. તો
હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો બધા? તો આજે છે 25 ફેબ્રુઆરી અને બહુ સારો દિવસ છે આજે, તડકો છે અને બહુ ટાઈમ પછી મેં આજે બ્લોગ બનાવ્યો છે, કેમ કે થોડુંક કામ હતું, બરાબર જતા હતા સવાર સાંજને, તો ટાઈમ નહોતું મળતું કે તમને વિડીયોમાં જય શ્રી કૃષ્ણ પર કરીએ. તો આજે પણ ઘણું બધું આપણા ગાર્ડનમાં જે બધું ફેન્સને તૂટી ગઈ છે, તો રિપેર થોડીક કરવી છે. અને અહીંયા જ્યોતિવે ગાર્ડન ઘણું બધું સાફ સૂફ ને ક્લિનિંગ ને બધું કર્યું હતું તે દિવસે, તો તમને બતાવ્યું હતું. ને આજે ફેન્સ ને એવું બધું છે. અને તો વિડીયો એન્ડ સુધી જોજો અને નવા બ્લોગમાં આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને એન્ડ સુધી જોજો. તો ફેન્સ તો જોવા ગયો તો નીચે ખાલી પડી ગયેલી હતી ને નેબરે કીધું હતું કે તમારી ફેન્સ નીચે પડી ગઈ તો રિપેર કરી દેજો. તો ગયો ત્યાં જોવા તો નીચે ખાલી પડી ગઈ હતી, તો એમને એમ ખાલી ઊભી કરી દીધી. તો ઊભી તો થઈ ગઈ, પણ બીજી એક છે એ તૂટી ગઈ છે આખી, તો એને પણ થોડીક રિપેર કરી નાખી. અને આ છે એકને તો લગાવી દીધી ત્યાં સામે ને એક અહીંયા નીચે રાખી છે હજી. આગળ રિપેર કરી એક સાઈડે ને એક સાઈડે એને પેલું કરવાનું છે. થોડીક નેલ મારવા પડે તો રિપેર થઈ જાય પણ. એટલે તૂટેલી ખાલી વચ્ચેને બીમ તૂટી ગયા હતા, તો એ પ્રમાણે રિપેર થઈ ગઈ. તો આ છે ફેન્સ તૂટેલી, પણ નેબરને રિક્વેસ્ટ હતી કે રિપેર કરી દેજો, તો રિપેર કરી નાખી. અને આગળ તમને બતાવું કે બાકીની જે છે એ રિપેર કરવાની કેવી રીતના છે એ.
તો અમે છે આ રીતના ફેન્સનો સામાન બધું લઈ લીધો, રિપેર કરવાનો છે હવે. એક નેલ મારી દઈએ એટલે ઈ થઈ જશે. લોક. થઈ ગયું. એ બાજુ બાકી. એક સ્ક્રૂ નાનો હોલ મારી દઈએ. ઓકે, ऐसे भी હજી. તો આપણે આ ફેન્સ થઈ ગયા. આમાં ત્રણ ચાર સપોર્ટ મગાવ્યા હતા અને રેડી કરી નાખી અને આમાં નાખવાનું છે. ધીમે ધીમે. ઓકી ડોકી ને બની ગઈ ફેન્સ રિપેર.
તો આ બની ગઈ ફેન્સ બંને, રિક્વેસ્ટ હતી તો સંપૂર્ણ થઈ ગઈ. કે આપણી વસ્તુ છે એટલે આપણે રિપેર કરવું જ પડે, એમનું હોય તો એ લોકો કરે જે રીતના. તો આ હતી ફેન્સ રિપેર કરવાનું કામ હતું. 10 મિનિટ લાગી પણ કરવાનું હતું એટલે કરી નાખ્યું, પતી ગયું. હવે જ્યોતિબા અહીંયા બાથ ટપ હતું અમારું, ફાયર કરી નાખ્યું. મેં ના પાડ્યું હતું કે મેં કટ કરીને પછી સ્કીપ કરી આવા, પણ એમ કે ટાઈમ લાગશે તમારું સ્કીપ કરવા જવાનું, તો એને કરી નાખ્યું બહાર ફાયર. તો અહીંયા જો ત્યાં એને ફાયર કરી નાખ્યું હતું, તો અડધું પડ્યું છે હજી. તાપ બહુ મોટું થઈ ગયું હતું એટલે બંધ કરી દીધું. પ્લાનિંગ છે આજે સરખું આમને આમ રહેશે વેધર તો ગ્રાસ કાઢશું, તો બતાવીશ તમને પાછું કે ગ્રાસ પણ બહુ મોટું. તો પાછા બધું ફેન્સને થઈ ગયું. હવે જોઈએ છે કે આમાં બે ગુલાબની ડાયરું કાપવાની બાકી હતી ગુલાબના ઝાડને, તો કમ અને કટ કરી નાખીએ થોડાક, તો નવો ગ્રોસ નીચેથી આવી જાય. તો આપણે હવે સીઝર લઈ લીધી અને અહીંથી કટ કરી નાખીએ. કરીબન 2 ફૂટ જેટલી રાખવાની જગ્યા, એટલે એને થોડાક નવા અંકુર ફૂટવામાં સારું મળે. અને જોવાય કે અને છે ને કંઈ પણ નાખી દો ડાળને તો એ ઉગી જાય છે, એમ કે પેલું થઈ જાય, ગ્રો નીકળી આવી જાય છે. અહીંથી પાછી કટ કરી નાખીએ, એક ડાળ અહીંયા નાખી દઈએ, જેથી એક ઝાડ અહીંયા આપણું થઈ જશે ગુલાબનું, એક થઈ જશે આ બાજુ, તો બે નાખી દઈએ. તો આવી જ રીતના છે બે ડાળ, બે ડાળ આપણે અલગ અલગ રીતે અલગ અલગ જગ્યાએ વાવવાની, તો ઘણા બધા રોપ થઈ જશે આપણે. બહુ હાર્ડ છે આ, જૂની ડાળ છે હતી, લાસ્ટ યર કટ નથી થયેલી શાયદ.
તો આનું ડેફિનેટલી ગ્રોથ થઈ જશે. તો આવી રીતના અંકુર તો આવી ગયા હતા, પણ જોઈએ છે તોય ટ્રાય કરીએ કંઈ ને કંઈ નાખીને કે બીજું ગ્રોઈંગ આવી જાય તો રૂટિંગ ચાલુ થઈ જાય. તો એકાદું આ બાજુ સાઈડ પર નાખી દઈએ, તે બાજુ નાખી દઈએ, કેમ કે તે બાજુ કોઈ પણ ઝાડ નથી નાખ્યા. તો ટ્રાય કરીએ કે આ બાજુ નાખીએ. તો આ બાજુ જંગલી ઝાડ બહુ છે, પેલા ખુજલીવાળા બહુ વધારે છે, તો ના થાય આ બાજુ. જોઈએ બીજી જગ્યાએ જઈએ. તો અહીંયા પણ ચાલી જાય, અહીંયા સારું છે જરાક એકદમ કોર્નરમાં. આખી એક જ સિંગલ જ રાખી દઈએ, જેથી સિંગલ એક જ અંદર છે, કંઈક છે નહીં આમાં. અહીંયા છે, ઓકે છે. રેડી. તો આવી રીતના બે ચાર નાખ્યા છે ગુલાબના ઝાડ. તો અંકુર આવશે તો તમને બતાવીશ પાછું, ને આવશે જ અંકુર, કેમ કે આની માટીમાં તમે ખાલી કોઈ પણ ડાર આવે લઈ આવીને નાખી દો તો એ ગ્રો થઈ જ જાય છે. જેમ કે મેં બતાવું હમણાં તમને, મેં લાસ્ટ યર બહુ બધા વાયા હતા ઝાડ. તો આ છે, આ ઝાડ છે ને, પેલા ગોલગોટા જેવા ફ્લાવર થાય ઝીણા ઝીણા, તો એ અમે અહીંયા લખ્યા હતા. તો આ વર્ષે જો એ ગ્રો સારો એવો નીકળી ગયો છે. અત્યારે ઠંડી છે એટલે કંઈ દેખાતું નથી બરાબર. એવા ચાર પાંચ જગ્યાએ છે, તો બધાય બતાવો તમને અલગ અલગ અલગ. તો એક અહીંયા પણ છે, જોયું એના અંકુર, અને એક આ પણ છે. તો આ તો આખી ડાર જ લીલી ઉપર સુધી છે અત્યારે હજી સુધી. તો જેવા ફૂલ ફ્લાવર બધા લાવો તો ડાયરેક્ટ નાખી દેવાના જમીનમાં. એક આ પણ છે, લેટાઈ ગયું છે, ને એક આ છે.
અને સવાર સવારમાં તિયાંશીને સ્કૂલેથી લઈને હવે ક્લિનિંગ ચાલુ કરી દઈએ. ક્લિનિંગનું કામ ચાલુ છે, ઝાડુ લગાવવાનું. તિયાંશી, આજે ધ્યાનછી કુકિંગ કરવાની છે. હું કુકિંગ કરવાનું છે ધ્યાનછી? તમે શું બનાવવાના છે? ધ્યાનછી કેક બનાવવાનું છે, એટલા માટે એપ્રન પણ કિચનનું પહેરી. કેટલું મોટું કેક બનાવવાનું છે?
One, two, three.
Three cake બનાવવાના છે.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
તો ભાઈ, કેક બનાવવાની તૈયારી ચાલુ છે. મેં અહીંયા વિડીયો ઉતારું, જોઈએ છે આપણે કેક બને છે કે બનતી નથી. અને બીજા મેડમ પણ છે કેક બનાવવા માટે. એનું એપ્રન પહેર્યું હતું પણ ઉતારી નાખ્યું મેં વિડીયો ઉતારવા આવી ત્યારે.
Table spoon કીધું એ વન.
What does happen? What does happen?
એ સુગર ખવાય છે.
તો ભાઈ, કેક બનીને રેડી થઈ ગઈ છે ને હવે શેફ એના કપડાં કાઢવાનું ચાલુ કરી દીધું છે. દીવલો, કેક કેવી લાગી? તો અહીંયા કેક ખાવાનું ચાલુ થઈ ગયું છે. તો ગમીને તો હું કેમ ખાઈશ ધીલો? ગમે પણ ગમતું નથી, ટેસ્ટ આવતો નથી બરાબર. હા, તો પણ ખાઈશ.
વેનીલા નાખવાનું.
તો વેનીલા ના નહોતું.
એમાં કીધું નતું મૂકવાનું, એટલે મેં મૂક્યું.
ભેગું થઈ ગયું.